જ્યારે આંખોમાંથી આંસુ રોકાતા નથી શ્વાસ તમારો ભારે લાગે અંદર ને અંદર છેલ્લા શ્વાસો તમે ગણી રહ્યા હોય છેલ્લામાં છેલ્લા શ્વાસ તમે ગણ્યા રહ્યા હોય અને એટલા ભારોભાર ભરોસોમાં મેલડી ઉપર હોય દુઃખના આંસુ હોય વિરહના હોય જીવનમાં બધું ઢળી ગયું હોય પડી ગયું હોય વેરાઈ ગયું હોય કોઈએ તમને દગો આપ્યો હોય વિશ્વાસઘાત કર્યો હોય કોઈએ તમારા જોડે છેતરપિંડી કરી હોય અને જીવનમાં ચારેય બાજુથી દશેય દિશાઓથી બધા દુઃખના જ વાયરા વાયા હોય અને છેલ્લામાં છેલ્લો શ્વાસ તમે ગણી રહ્યા હોય એટલા ભારોભાર જો તમને વિશ્વાસમાં મેલડી ઉપર હોય તો પછી તમારે ડરવાની કે ગભરાવાની ચિંતા કરવાની કે હવે શું થશે આનું શું પરિણામ આવશે એવી કશું જ ચિંતા કરવાની કોઈ જરૂર તમારે રહેતી નથી મિત્રો માં મેલડી એવી શક્તિ છે કે જે નવ દુર્ગાના સ્વરૂપમાંથી બનેલી છે અને એને કોઈ પણ સંકટ કોઈ પણ કારણ કોઈ પણ વસ્તુ એને નડતી નથી માં મેલડી નવ દુર્ગાના નવ સ્વરૂપમાંથી નવ દેવીઓના નવ સ્વરૂપમાંથી બનાવાયેલી એક આદ્યશક્તિ જગદંબામાં મેલડી છે અને એ મેલડીની કૃપા જેને મળી જાય એને વાત જ છૂકેવી કંઈક કહેવાનું બાકી રહેતું નથી એવી મા મેલડીની જેને કૃપા મળી જાય માં મેલડીના આશીર્વાદ મળી જાય એનું જીવન ધન્ય બની જાય મારો કહેવાનો અર્થ એટલો જ છે કે જ્યારે તમારો ખરાબમાં ખરાબ સમય ચાલી રહ્યો હોય કંઈ ના હોય તમારા જોડે માત્ર ને માત્ર મા મેલડી ઉપર વિશ્વાસ હોય ભરોસો હોય શ્રદ્ધા હોય ભક્તિ હોય અને માં મેલડી કરે એ જ ખરું એટલા ભારોભાર જો તમને વિશ્વાસ હોય તમારો છેલ્લામાં છેલ્લો શ્વાસ માં મેલડી ઉપર ભરોસો મૂકી દીધો હોય કે માં હવે તું મારે તોય તું અને માં તારે તોય તું જે થયું જે ગયું અને જે થવાનું છે એમાં તને ખબર હું કશું જાણતો નથી અને હે માં મેલડી જાણે અજાણે મારાથી ભૂલ થઈ ગયો હોય તો મને તારો બાળ જાણી મને માફ કરજે હે માં દયાળી હે માં કલ્યાણી હે માં મેલડી છોરું કછોરું થાય માવતર કમાવતર ન થાય માં એક તારો વિશ્વાસ એક તારો ભરોહો અને એક તારો આધાર મારી જે કંઈ જાણે અજાણે ભૂલ થઈ ગઈ હોય તમારા આત્માથી તમારા મનથી તમે એટલો ભાવ મા ઉપર ઢાળી દો કે મા મેરડી સો ટકા તમારા ધારેલા બધા કામ પૂરા કરશે આટલો વિશ્વાસમાં મેલડી ઉપર હોય તો જ મા ભક્તિ કરવી મા મેલેડીનું સ્મરણ કરવું અને એના આધારે જીવનને સમર્પિત કરી દેવું મેલડી તો મિત્રો ખરાબમાં ખરાબ સમય ચાલી રહ્યો હોય ને ખરાબમાં ખરાબ સમય કે તમારું આ જીવનમાં હવે કોઈ નથી અને તમને દુશ્મનો હરાયા છે કોઈએ તમને છેતરપિંડી કરી છે તમારા જોડે દગો કર્યો છે તમારા જોડે વિશ્વાસઘાત કર્યો છે તમને કોઈ પોતાના એ તમને એવો ઘાત માર્યો છે કે ઘા રૂજાય એવો નથી અને હવે તમને માં મેળડી ઉપર જ ભરોસો છે તો માં મેળડી જે કરે ને એ જ થાય બાકી દુનિયામાં કશું થાય નહીં તો તમારો સમય ખરાબમાં ખરાબ ચાલી રહ્યો હોય તમે જીવનમાં હારી ગયા હોય થાકી ગયા હોય ચારે બાજુ અંધકાર જ જોવા મળતું હોય અને હવે તમને એમ લાગે કે હવે અજવાળું થશે નહીં મારા જીવનનો અંત થઈ જશે તો મા મેલેડીને તમે યાદ કરો મા મેલડીનું સ્મરણ કરો મા મેલેડાનું ભજન કરો મા મેલડીને રાત દિવસ એના નામનો જાપ જપો એમના નામનું રટણ કરો તો મેલડી જરૂર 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 તમારો પોકાર સાંભળશે તમારો નાદ સાંભળશે અને તમારા દુઃખમાં તે ઝડપથી દોડી આવશે મિત્રો કહેવાનો અર્થ એ છે કે દુઃખમાં માતા મળે આ સો ટકા વાત સાચી છે પણ દુઃખ કોને પડે કે જેને મહાન બનવું છે જેને મોટું થવું છે તો માં મેલડી એને વધારે દુઃખ આપે છે જેમ સોનું થવું હોય તો એને ટીપાવવું પડે ગરમ થવું પડે એને એકદમ બળી જવું પડે ત્યારે સોનું થવાય ઘી બનવું હોય તો ઘીને પણ દૂધમાંથી દહીને દહીંમાંથી માખણ વલોવી વલોવીને કાઢી અને માખણમાંથી એને ગરમ તવા પર તવી અને પછી ઘી બને એમ દુઃખ એટલા માટે પડે છે કે જ્યારે તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે દુઃખ એટલા માટે પડે છે કે તમને કોઈ મહાન બનાવવા માટે મા મેલડી જેવી શક્તિ તમને મદદ કરી રહી છે કારણ કે દુઃખ એવાને જ પડે કે જેને મહાન બનવું છે જેને આગળ વધવું છે પણ દુઃખને સહન કરવું પડે દુઃખને વેઠવું પડે કઠિનમાં કઠિન પરિશ્રમ કરી અને દુઃખમાંથી બહાર નીકળવું પડે અને એ શક્તિમાં મેલેડી આપે મેલડી તમને બધું આપે પણ મેલડી આશીર્વાદ આપે તમને દુઃખ સહન કરવાની શક્તિ આપે પણ કાર્ય તો આપણે કરવું જ પડે કર્મ તો આપણે કરવું જ પડે કર્મ વગર ઉદ્ધાર નથી બેઠા બેઠા કોઈને કશું મળતો નથી કર્મ કર્યા વગર કશું ફળ પ્રાપ્ત થતું નથી માત્ર ને માત્રમાં મેલડી એવી આદ્ય શક્તિ છે કે જેનું નામ લેવાથી પણ આપણા ભવ ભવના જીવનના તમામ દુઃખનો અંત થાય છે તો મિત્રો માં મેલડીને યાદ કરીને એમના નામનું સ્મરણ કરો બની શકે તો એમના નામનો દીવો પ્રગટાવો બની શકે તો એમના નામનો તમે રટણ કરો માં મેલડીને સમરણ કરો બની શકે તો તમારા જોડે કંઈક હોય તો અથાશક્તિ કોઈને મદદ કરો અથાશક્તિ દાન દક્ષિણા કરો અથાશક્તિ કોઈ ગરીબને ખવડાવો સાધુ સંતોને ખવડાવો કોઈ તમને એવું લાગે કે મારે આ વ્યક્તિની મદદ કરવી છે અને કોઈ તમને લાગે કે કોઈ વિધવા મા બેન દીકરી છે એને તમારે કોઈ કરિયાણું ભરી આપવું છે કોઈ એને લોટ કોઈ કરિયાણું કોઈ એના જીવનમાં કોઈ મદદ થાય એવું તમારે કંઈક ધર્મનું કાર્ય કરવું હોય તમે જો કોઈક ઠારશો તો તમારું ઠરશે તમે કોઈનું જો બાળશો તો તમે આપોઆપ બોળીને ભસ્મ થઈ જશો તમે પરિણામની ચિંતા કર્યા વગર જો તમે ધર્મનું કાર્ય કરશો દિલમાં દયા રાખશો અને સારા કાર્યો કરશો તો એનું પરિણામ માં મેલડી તમને ચોક્કસ આપશે તો મા મેલડીના નામના જ તમારે સ્મરણ કરવાનું છે માં મેલડીનું જ સમરણ કરશો મા મેલડીના નામનું ભજન કરશો મા મેલડીના નામનું રટણ કરશો તો માં મેલડી જો તમારો અંદરનો આત્મા ચોખ્ખો હશે નિઃસ્વાર્થ ભાવ હશે ભોળા ભાવની ભક્તિ હશે જગતના કલ્યાણ હેતુ માટે તમારો ભાવ હશે

તમને એવું લાગે કે કોઈની મદદ કરવી છે મા બેન દીકરી ગાય કળ કુંવાસીની તમને એવો ભોળો ભાવ તમારો લાગે કે તમારે કંઈક સુરવીરતા કરવી છે તમારે કોઈ દાનવીરતા કરવી છે તમારે જીવનમાં સફળ કરવું છે તમારા જીવનને અને કોઈ ધર્મનું કાર્ય કરવું છે તો ભગવાનની મા મેલડીની તમારા કુળદેવીની ચોક્કસ કૃપા થાય ને તમે જીવનને ધન્ય બનાવો જ્યારે તમારો ભાવ ભક્તિમય હોય ત્યારે તો મિત્રો આ વિડીયો તમે કયા ગામ તાલુકા જિલ્લા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો તમારા પ્રતિભાવ અમને કોમેન્ટમાં જણાવજો અને જયમાં મેરડી તો લખજો જ જેથી કરીને જીવનનો ઉદ્ધાર થાય જય ગુરુદેવ જય મા